Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર પરિસરમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટ આયોજિત સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટ હોસ્પિટલ rajkot ની તબીબી સેવાએ શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ, ગાયત્રી પરિવાર દામનગરના સંયુક્ત ઉપક્રમે સ્વર્ગીય મનીષાબેન વિનંતીરાય તન્નાની પુણ્ય સ્મૃતિમાં સદગતના પુત્ર રત્ન સંજયભાઈ તન્ના અને તુષારભાઈ તન્ના પરિવારના આર્થિક સહયોગથી યોજાયેલ નેત્રયજ્ઞમાં આવતા દર્દી નારાયણો વિનામૂલ્યે અતિ અદ્યતન ટેકનોસેવી નેટવર્ક ધરાવતી સંત શ્રી રણછોડદાસ બાપુ ટ્રસ્ટની હોસ્પિટલની તબીબી સેવાએ મોતિયાના દર્દી નારાયણોને નેત્રમણી આરોપણ કરી અપાશે. સાથે દવા, ચશ્મા, ટીપા, અલ્પહાર, રહેવા જમવા ઉપરાંત દર્દી નારાયણોને લઈ જવા લાવવા સુધીની વ્યવસ્થા સુવિધા આપતા આ નેત્ર યજ્ઞમાં દામનગર શહેરી સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોના દર્દી નારાયણો ખૂબ મોટી સંખ્યામાં લાભ મેળવ્યો હતો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.